આ તરફ બનાસકાંઠાની અંદર પણ હાઈવે ઉપર રઝળતું મોત ફરી રહ્યું છે. પાલનપુરમાં છેલ્લા કેટલાક દિવસોથી રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. પાલનપુર શહેર હોય કે હાઈવે, તમામ જગ્યાએ રખડતા ઢોરનો અડીંગો જોવા મળે છે. શહેરમાં ધનીણિયાના ચોકડી, ગટામણ દરવાજા, દિલ્હી ગેટ, શિમલા ગેટ સહિતના વિસ્તારની અંદર રખડતા ઢોર રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેઠા હોવાથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો પાલનપુર આબુ હાઈવે તો જાણે કે ગોચરની જમીન હોય તેમ રસ્તા ઉપર જ પશુઓનો અડીંગો જોવા મળે છે. હાઈવે ઉપર રખડતા ઢોરના અડીંગાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. પાલનપુર પાલિકાએ રખડતા ઢોરને ડબ્બે પૂરવા કોન્ટ્રાક્ટ તો આપ્યો છે, જો કે કોન્ટ્રાક્ટર માટે વિમાસણ એ છે કે ઢોરને ડબ્બે પૂર્યા બાદ રાખવાના ક્યાં, કારણ કે પાલિકા પાસે ન તો ઢોરવાડો છે કે ન તો ઢોરને રાખવાનો કોઈ જગ્યા છે. આખરે કંટાળીને કોન્ટ્રાક્ટરે હવે ઢોરને ડબ્બે પૂરવાની કામગીરી જ બંધ કરી દીધી છે.
ગાયોને લઈને કે અહીંયા રોડ ઉપર ચાલતા હોય તો ગાયો આમથી આમ જતી હોય, એટલે બાઇકો કે ગાડીઓ કે કોઈ બી હોય તો બાઇકનું ટ્રાફિક થઈ જતું હોય છે. ગાયો આમ તેમ દોડતા હોય તો પડી જવાથી લોકોને વાગે છે, પેલું છે. તો આ ગાયોનો દુરુપયોગ કરે છે આ લોકો. ઘરોની ગાયો હોય છે, સતત આ લોકો અહીંયા છોડી મૂકીને બધું કરતા હોય છે. પણ આનો સરકારને આની વિશેષતા અને તંત્રને આનો નિકાલ કરવો જોઈએ.
આજે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે પહેલાં તો સિટીના અંદર ગાયોનું ઝુંડ દેખવા મળતું હતું, પણ અત્યારે મેન હાઈવે પર રખડતા પશુઓના કારણે ઘણા વાહનોનો અકસ્માત થાય છે. શેરી મોહલ્લામાં પણ નાના બાળકો, અબાલ વૃદ્ધો અત્યારે નીકળવું એમનું મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે ગમે ત્યાંથી ગાયો પસાર થતી હોય અને એમને ખ્યાલ નથી હોતો, એટલે એક ભેટી મારવાનું, ઉછાળવાનું કામ કરે છે. આ અગાઉ પણ આના માટે ટેન્ડરો બહાર પડ્યા હતા પકડવા માટે, બે દિવસ માટે એક ફોર્માલિટી થાય છે, પણ ઘણી વખતે એવા વિચિત્ર જવાબ મળે છે કે ભાઈ ગાયો તો પકડીએ છીએ પણ એના માટે વાડો નથી મળતો.
રખડતી ગાયોનો પાલનપુરમાં ભયંકર ત્રાસ છે. રખડતી ગાયો જો હોય ત્યાં બેઠી હોય, ઊભી હોય, દોડીને બાઇક ઉપર આવતી હોય, સ્કૂટર ઉપર આવતી હોય, ગાડીઓ ઉપર આવતી હોય, લોકોને હેઠા પડે, ઈજા થાય છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં નગરપાલિકા કે ટેન્ડર પ્રોસેસમાં છે, ટેન્ડર પૂરું નથી થયું, ટેન્ડરવાળા આવતા નથી, એટલે બોના કાઢે રાખે છે, પણ એનો કોઈ વિકલ્પ શોધતા નથી. ખરેખર પબ્લિકને પાલનપુરમાં પૂરી મુશ્કેલી છે.